સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં લઈ શકાય એવી રાજગરાની ફરાળી પૂરી, અને એ પણ આપણે લોટ બાંધતી વખતે આપણે નહીં પાણીનો ઉપયોગ કરીએ કે નહીં આપણે બટેટું બાફીને એનો ઉપયોગ કરીએ. તો આ video આપ તમારા માટે ઇન્સ્ટન્ટિંગ video છે, તો આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો રાજગરાની ફરાળી પૂરી બનાવવા માટે પહેલાં તો આપણે દહીંની ચટણી બનાવી લઈએ. તો આ પૂરી તમે ચા સાથે પણ સર્વ કરી શકો છો, પણ આજે હું દહીંની ચટણી બનાવું છું ને એની સાથે બહુ સરસ ટેસ્ટી લાગશે. તો અહીં મેં મધુરું મધુરું દહીં જમાવ્યું છે, બહુ ખાટું દહીં નહીં લેવાનું. એમાં સ્વાદ પ્રમાણે આપણે સિંધવ નમક કરીશું અને ગળપણ માટે મેં અહીં સાકરનો પાવડર કર્યો છે. અને જે તીખું એકદમ લીલી મરચું આવે છે ને એ અને આદુની પેસ્ટ થોડીક કરી છે અને વિસ્કરથી આપણે એક મિનિટ માટે ફેટી લેવાનું છે. તો સરસ સ્વાદિષ્ટ ચટણી તૈયાર થઈ જશે. તો હવે ઉપરથી હું ધાણાથી એને સ્પ્રિંકલ કરી દઈશ, તો ચટણી આપણી રેડી થઈ ગઈ છે. તો જો આ રીતે પેકેટ ઉપર રાજગરાનો લોટ લખેલો હોય ને એ રીતે રાજગરો આપણે લેવાનો છે. એમાં કોઈ મિક્સ લોટ નહીં લેવાનો, કારણ કે હું રાજગરાથી જ બનાવું છું એટલે મેં તમને એ બતાવ્યું છે. તો અહીં મેં એક વાટકો રાજગરાનો લોટ લીધો છે, એ લગભગ બસો ગ્રામ જેટલો છે. એની સામે મેં અડધો વાટકોથી ઓછા ક્રશ કરેલા સફેદ તલ લીધા છે અને અડધો વાટકો જેટલો મેં કાજુ અને બદામનો પાવડર લીધો છે અને અડધો વાટકો મેં શેકેલી શીંગનો પાવડર લીધો છે. જો તમે કાજુ બદામને પાવડરને સ્કીપ કરવો હોય તો કરી શકો છો, તો પણ એટલી જ ટેસ્ટી બનશે પૂરી. અને આદુ અને મરચાંની મેં પેસ્ટ કરી છે, તીખાની ભૂકી કરી છે, જેને આપણે મરી કહીએ છીએ ને એ કરી છે મેં, એને ધાણા જીરું પાવડર કર્યો છે. જો અને સ્વાદ પ્રમાણે આપણે નમક કરી દઈશું. અને ગળપણમાં હું અહીં સાકર પાવડર જ વાપરું છું, તો તમે ખાંડ પણ લઈ શકો છો, પણ દળેલી લેશો તો વધારે સારું રહેશે, કેમ કે આમાં આપણે જલનો ઉપયોગ કરવો નથી તો ખાંડની કણી કણી આડી ન આવે, એટલા માટે સાકર કે ખાંડ ગમે એનો પાવડર જ લેશો ને તો એનું રિઝલ્ટ સારું આવશે. અને ખટાશમાં અહીં લીંબુ કરું છું, જો તમારી પાસે લીંબુ ન હોય તો આમચૂર પાવડર પણ એક ચમચી કરી શકો છો અને ફ્રેશ લીલા ધાણા. આ બધું મિક્સ કર્યા પછી આપણે એકદમ મિક્સ બરાબર કરી લેવાનું. જો ઉપવાસમાં હળદર અમે ખાતા નથી તો હળદર પાવડર મેં અહીં નથી કર્યો, જો તમે લેતા હોય તો કરી શકો છો.
તો આ બધું બરાબર મિક્સ કરી દઈશ અને હું તમને બે રીતે આ પૂરી બતાવીશ બનાવીને, તો તમે એન્ડ સુધી વિડીયોને જોતા રહેજો. જો આ video ઇન્સ્ટન્ટિંગ એટલા માટે છે કે હું નથી બટેટું વાપરતી કે નથી પાણીનો ઉપયોગ કરતી. તો અહીં એક વાટકો મેં એ લોટ કાઢી લીધો છે મસાલાવાળો, કેમ કે આપણે મસાલો સેમ રહેશે પણ આપણે લોટ બાંધતી વખતે જે સામગ્રી વાપરીએ છીએ ને એ અલગ આવશે. તો અહીં મેં આ કાચા કેળા છે ને એને મેં વરાળથી બાફી લીધા છે અને ખમણીથી એને મેં ક્રશ કરી લીધા છે. એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ કે મેં કઈ રીતે બાફ્યા છે. તો એ મિશ્રણ આમાં મિક્સ કરી અને આપણે લોટને કેળવી લેવાનો. લોટ કેળવવામાં જો કે થોડીક વાર લાગશે, કેમ કે એ એમાંથી જે પાણી છૂટું પડે ને, જેમ જેમ છૂટું પડે ને એમને એમ લોટે કેળવાતો જશે. તો જો આ રીતનો લોટ તૈયાર થઈ ગયો છે. આ મેં કાચા કેળાથી બાંધ્યો છે. અને હવે જો આ હું બીજો લોટ બાંધું છું ને એ છે આપણે રતાળું, જે લાલ કલરનું રતાળું આવે ને હું એ લઈ આવી હતી. એને પણ મેં વરાળથી બાફી લીધું છે અને એને પણ આપણે જો ખમણીથી ખમણી લેશું ને તો એમાં જે રેસાનો ભાગ હોય ને એ નીકળી જશે, એટલે એકદમ સ્મૂધ આ તૈયાર થશે. તો આ લોટ પણ આપણે એવો જ બાંધવાનો કે બહુ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં. જો તમે કઠણ બાંધશો ને તો પૂરી તમારી બનાવતી વખતે છે ને એ એ કાંઠા પરથી ને ફાટતી જશે. એટલે લોટ જો તમે જોઈ શકો છો ને હું લોટ બાંધું એના ઉપરથી કે આ સ્મૂધ લોટ મેં બાંધ્યો છે અને આને હવે આપણે રેસ્ટ નથી આપવાનો. તો તેલ પણ મેં ગરમ મૂકી જ દીધું છે અને મીડિયમ ગરમ તેલ આવે ને પછી જ આપણે આ પૂરી તળવાનું ચાલુ કરીશું. તો મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તેલ પણ ગરમ મૂકી દીધું છે. અને જો હવે હું તમને બતાવું ને કે નીચે તપેલામાં મેં જલ મૂક્યું છે અને કાણાવાળા વાસણમાં મેં વરાળથી બાફી લીધા છે. તો મેં અહીં નાની સાઈઝના મને કેળા મળ્યા હતા તો મેં ચાર કેળા લીધા છે. જો એને આ રીતે ખમણી લેવાના, કોઈ પણ નાના છેદવાળી ખમણી હોય ને, મતલબમાં શું છે કે લમ્સ ના રહેવા જોઈએ. જો લમ્સ રહેશે ને તો આપણે પૂરી બનાવતી વખતે એ ગાંઠો આડી આવશે, એટલા માટે આ પ્રોસેસ કરવી જરૂરી છે. તો આનો સ્વાદ બહુ સરસ આવશે, તમને ખબર પણ નહીં પડે કે આ કેળાથી લોટ બાંધ્યો છે કે સક્કરિયાથી બાંધ્યો છે. તો હવે એને આપણે આ રીતે હથેળીથી જ આપણે એની ટીકી બનાવી લઈશું અને જે હથેળીનો નીચેનો ભાગ છે ને ત્યાંથી આપણે દબાવશું એટલે એક સરખી ટીકી તૈયાર થશે. અને પછી જો આપણે એને એક સરખી જ કરવી છે તો હું એક નાની વાટકીથી એને શેપ આપી દઈશ એટલે બધી પૂરી એક સરખી તૈયાર થશે.
જો આ રીતે આપણે કરી લેવાની, બહુ જાડી પણ નહીં કરવાની અને બહુ પાતળી પણ નહીં કરવાની. તો જો હું તમને બીજી પણ કરીને બતાવું છું. તો રાજગરાની પૂરી તમે ક્યારેય બનાવી છે કે નહીં, અને જો બનાવતા હો તો તમે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. બસ જો આ જ રીતે આપણે બધી પૂરી કરી લેવાની. અને જો આ હું નાની વાટકીથી એને ગોળ રાઉન્ડમાં એક શેપ આપી દઈશ, એટલે પૂરી છે ને બધી આપણી એક સરખી તૈયાર થશે, કોઈ નાના મોટી નહીં રહે. જો આ રીતે વાટકીથી આપણે તમને નાની મોટી તમારે જે સાઈઝની કરવી હોય એ રીતે કરી શકો છો. તો આ પૂરી આપણે તમે ક્યાં ક્યારે અગિયારસ રહ્યા હોય કે કોઈ પણ ઉપવાસ કે વ્રતમાં આ પૂરીને લઈ શકાય છે. અને લીધા પછી તમે આખો દિવસ આમ ફ્રેશ જ રહો છો, એટલી સરસ આમાં સ્ફૂર્તિ આવે છે. રાજગરો છે એ અઠવાડિયામાં એક વખત તો ખાવો જ જોઈએ છે, હેલ્થ માટે બહુ સારો છે. તો જો તેલ આપણું મીડિયમ ગરમ આવેલું છે અને ગેસની ફ્લેમ પણ મેં મીડિયમ જ રાખી છે. જો તમને દેખાતું હશે કે નીચે ફ્લેમ દેખાતી નથી, જો હાઈ હોય ને તો બારે વરાળ દેખાતી હોય, એટલે ગેસની ફ્લેમ મીડિયમ છે અને તેલ પણ મીડિયમ ગરેલ ગરમ જ છે. જો મીડિયમ ગરમ છે એનું કેમ ખબર પડે કે આ તેલના બબલ્સ ઉપરથી તમને ખ્યાલ આવી જાય કે વધારે ઉછળતી નથી. અને જો ધીમું આવેલું હોય ને તો એના બબલ્સ ઓછા આવે. તો જો આ રીતે નીચે આપણે કોઈ પણ નાનો એવો તવેથો કે ઝારો કે લઈને એનેથી એ તેલને હલાવવાનું છે, પૂરીને નથી હલાવવાની. તો જે આવી ગોલ્ડન કલરની થાય ને પછી એને આપણે ફેરવી લેવાનું. તો જો બધી પૂરી સરસ ફૂલી ફૂલીને એકદમ દડા જેવી થઈ ગઈ છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ તૈયાર થશે અને સ્વાદ તો એમાં બહુ સરસ આવશે. જો મેં અહીં સફેદ તલ ક્રશ કરીને કર્યા છે ને તો એક પણ તલ આ તેલમાં છૂટું પડ્યું નથી. જો તમે આખા તલ કરશો ને તો તળતી વખતે એ બધા ફૂટશે અને બહાર આવશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જો આવી નાની નાની ટિપ્સ ફોલો કરીને બનાવશો ને તમે પણ, તો આ જ રીતે સરસ તમારા કીધે પણ પહેલી જ વારમાં પરફેક્ટ બનશે. તો જો હું આમાં video કટ નથી કરતી, હું તમને સમજાય ને એટલા માટે જ મેં અહીં પૂરી તળવા સમયે મેં વિડીયાને બિલકુલ કટ નથી કર્યો. તો જો આ રીતે નાના તવેથાથી આપણે ફેરવશું ને તો પૂરી આપણી ભાંગશે પણ નહીં અને તેલમાં વિખરાશે પણ નહીં.
તો કેટલો સુંદર દેખાવ આવી રહ્યો છે. જો જેટલી સુંદર આ દેખાય છે ને એટલો આનો સ્વાદ પણ સરસ છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી આ સામગ્રી છે. તો આને હું એક પ્લેટમાં કાઢી લઈશ. હવે જો તમે જોઈ શકો છો ને કે આમાં ઓઇલ બિલકુલ દેખાતું નથી. તો બસ આ રીતે હું જો આ બાજુની છે ને જમણી સાઈડ એ મેં કેળાથી બનાવેલી છે અને ડાબી સાઈડ છે ને એ સક્કરિયાની છે. તમને ખબર પણ નથી પડતી ને, જો પડતી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી ગમે તો લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો જુઓ છો ને તમે, આ પૂરી ઠર્યા પછી પણ ફૂલી ફૂલી છે અને હું તમને તોડીને બતાવું છું. જો અંદરથી સોફ્ટ છે અને ઉપરનું પણ ક્રિસ્પી છે. તો આ એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. અને ફરી જ આવા video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને હું જે કંઈ નવા વિડીયા મૂકું એ તમારા સુધી પહેલાં પહોંચે. તો તૈયાર થઈ ગઈ છે આપણી રાજગરાની ફરાળી પૂરી. ફરી મળીશું એક નવી રેસીપીમાં, ત્યાં સુધી સર્વને મારા જય શ્રી કૃષ્ણ.